હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. મિત અને રુદ્રો એમ કહે છે, મમ્મી, મારે ચેલેન્જ કરવી, ગોપાલની ગાંઠિયા મમરીની બે ભાઈને ચેલેન્જ કરવી છે. તો બે ભાઈને ચેલેન્જનો વિડીયો કરું હું.
પૈસા લેવાના.
ભાઈ ચેલેન્જ કરવા. હાલો, એ જો જો, હાલો, ચેલેન્જનું હાલો.
Hello guys, welcome to my new blog. तो आज हम गोपाल के भाई
મમરી, ગાંઠિયા મમરી.
गाठा ममरी की चैलेंज करने वाला है।
તું બોલ તો ખરો, જય શ્રી કૃષ્ણ કેવું તો કઈક.
जय श्री कृष्ण।
હા.
और इस चैलेंज में कौन जीतता है?
હાલો હવે. હા, કોણ જીતે?
मैं जीतता हूँ कि मितू भैया जीतते हैं?
હા, બસ, જો તો કેવું કરે. હાલો, જીતશે ને શું મળવાનું છે? જીતે ને 5 રૂપિયા મળવાના છે. હા. હાલો.
1, 2, 3, 4.
1, 2, 3, start. ગાંડા નહીં કાઢવાના, શાંતિથી ને પ્રેમથી ખાઓ. મમરી તો હું અહીંયા ખાઈશ, તમારે બે બેન. નિરાતે ને સાવજો હો.
શાબાશ બેટા.
હર હર મારી ચેલેન્જ છે ને, હર હું એ મમરી ખાવ છું, મારી ચેલેન્જ છે. જુઓ, અરે મારી હારવાર તોડેલી છે. હા, એવાનું જોઈ લો, આ મિત વાહે રહી જવાનો હોય કે કોણ રહી જાય? હું તો થોડું થોડું જ કેવડું, મારે તો ચેલેન્જ નહીં, બે ભાઈના વધારે ચેલેન્જનું છે. મને એવું લાગે મિત પાછળ રહી જવાનો છે. જો, ભાઈ જીતી જવાનો એમ. આમ જો જો, એ મિત ખાઈ જો.
अभी बताता है भाई, अभी बता।
ધીરે ધીરે ખવાય એમ નહીં, તું તારે ભલે વાર લાગે હો. હે?
ये क्या तमाशा लगा रखा है तूने ये?
ક્યાં બોલે હે આ?
પૂરી.
ચેલેન્જ પૂરી. લે.
પૂરી થઈ ગઈ.
એક ધારો મિત કહેતા મારે તારે મિતની મમરી પૂરી થઈ ગઈ એવું છે.
મારી.
લે. બતાવો, આમ કરતો. તારે એમાં કેટલી છે? તારે એમાં મિત?
નથી.
મિત ખોટું બોલે છે. બતાવવું પડે એમાં તો. ગાઈસ એમ કહે કે પછી કોક એમ જોતા હોય એમ કહે કે મિત તો ચીટિંગ કરે. અમે ચીટિંગ કોણ કરે એ કહેજો તમ તારે કોમેન્ટમાં. તમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાની ફરજ છે કા? અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. શેર ન કરો, લાઈક ન કરો તો કાંઈ નહીં, પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મમરી હું એ ખાઉં છું એટલે બોલાવવામાં બે તકલીફ થાય છે. 2 મિનિટ થઈ ગઈ છે.
અરે.
બોલો, અગાઉ દઈ દે કે હું તું જીતી ગયો એમ. જો હવે અગાઉ દઈ દીધા કે તું જીતી ગયો.
અરે. આ તો એનું પેકેટ પૂરા થવાય.
તારે કેટલી છે? મારે પેલા તે રુદ્રાઈ પૂરી કરી નાખી. મારે તે પેલા તોડેલી હતી તો રુદ્રા ભાઈ આ વખતે જીતી ગયા. મમ્મી.
આ, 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 આ.
એની છે.
મમરી આની છે.
કઈ વાંધો નહીં. તો તારે કેટલી છે એ તો દેખાય તો ખરો. મિત, મિતથી પૂરી નહીં થઈ તો આપણે ખાઈએ એમાંથી હવે. તો તારે ખાવાનું છે?
તમારી?
મારી તો પૂરી થઈ ગઈ. દેજો, દેજો, દેજો.
મારા માટે ન ખા.
હા, હવે એના માટે ન ખાય. એને માઇન એક તો ઉતાવળ કરી પણ તોય ન છું. હા? તો હાલો, હવે વિડીયોનું એન્ડ.
આ તો
હાલો હવે.
અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. અને એને મિત્ર મને પૈસા આપ્યા હે.
અને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ.
લાઈક કરી દેજો.
શું કહેવાનું?
સબસ્ક્રાઇબ.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો. મિતને આવડે એવું બોલતા. શું કહેવાનું? શું કહેવાનું? તો આવજો, બાય બાય, જય હિન્દ એમ બોલ. આમ જો.
Bye bye.
બે ભાઈની ચેલેન્જ પૂરી થઈ ગઈ. ધબા ધબી બોલી ઘડીક વાર તો, એટલે વિડીયો બંધ થઈ ગયો. તો મારા ફોનમાં કેવી રીતે હાવ કરવા માંડ્યો જો આ હતી. અને સારું, હાલો, તો હવે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો ને શું કહેવાય, વિડીયો પસંદ આવ્યો હોય તો, ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો. તમારી સબસ્ક્રાઈબ કરવાની ફરજ છે. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.